નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકા ખાતે રાષ્ટ્રીય સિંધી ભાષા વિકાસ પરિષદ અને ભારતીય સિંધી સભાના સંયુક્ત આયોજન હેઠળ વિભાજન વિભીષિકા સિંધુ સ્મૃતિ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સલાટપુર લેબોય ચોકડી સ્થિત ઉમિયા માતા મંદિર ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં તલોદ સિંધી સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમના મુખ્ય આકર્ષણ તરીકે પૂર્વ ધારાસભ્ય માયાબેન કોડનાણી તથા સાબરકાંઠા અરવલ્લીના સાંસદ શોભનાબેન બારૈયા તથા પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા અને શહેરના ભાજપ પ્રમુખ કૌશલભાઈ ગજ્જર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. મુખ્ય અતિથિ તરીકે સીએ તુલસીભાઈ ટેકવાણી તથા અન્ય અગ્રણીઓ જેવા કે કમલેશભાઈ ઉદાસી, ડોક્ટર BE Gopalani, Parshuram Harwani તથા ડોક્ટર દીપક ખિલવાણી સહિતના મહાનુભાવો કાર્યક્રમને ઉજળો બનાવી ગયા. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સંગીત, નાટક અને ભક્તિનો સુંદર સંગમ જોવા મળ્યો અને આયોલાલ ઝૂલેલાલ જેવા ભજનોએ સમગ્ર વાતાવરણને આનંદમય બનાવી દીધું. મહેમાનોને ફૂલહાર તથા શાલથી સન્માનિત કરવામાં આવ્યા તેમજ અંતે સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું. આ ભવ્ય અને સાંસ્કૃતિક રંગોથી ભરપૂર ઉજવણી સિંધી સમાજની એકતા અને સંસ્કૃતિ પ્રત્યેના પ્રેમનું જીવંત ઉદાહરણ બની રહી. SD news Gujarati, reporter Paresh Sharma, Talod, Sabarkantha.
વંદે રાષ્ટ્રીય સિંધી ભાષા વિકાસ પરિષદ દ્વારા ભારતીય સિંધુ સભા તલોદ આયોજિત નારી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ કે નારી કોઈ પણ પરિસ્થિતિ હોય, સામાજિક હોય, આર્થિક હોય, રાજનૈતિક હોય, કોઈ પણ પરિસ્થિતિમાં તમામ મુશ્કેલીનો સામનો કરે ને તો પણ એમનો ચહેરો હસતો હોય, એવું એક ઉત્તમ ઉદાહરણ નારી સશક્તિકરણ આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા માયાબેન કોડનાણીજી, પૂર્વ મંત્રી છે. એવા જ આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહજી પરમાર, આપણા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી રમીલાબેન, આપણા મુખ્ય પ્રવક્તા ભાઈ શ્રી જયેશભાઈ. જ્યારે મારે પ્રોબ્લેમ હતો ત્યારે ગોપલાણી સાહેબ એમના સ્કૂટર ઉપર ડોક્ટરના ત્યાં મારા બાબાને હાથમાં લઈને એમની ક્લિનિક ઉપર લઈ ગયા હતા અને એમની ટ્રીટમેન્ટ કરી હતી. એવા અને સૌ સિંધી સમાજના આગેવાનો, માતાઓ, બહેનો, પત્રકાર મિત્રો, આપણે જાણીએ છીએ કે વિભાજન વિભીષિકાનો કાર્યક્રમ આપણે એના માટે આપીએ છીએ કે સૌ જાણે કે કેવી પરિસ્થિતિમાં આપણે એ વખતે હતા અને અત્યારે એ પરિસ્થિતિમાંથી કઈ રીતે બહાર આવ્યા છીએ. ભારત પાકિસ્તાનનું વિભાજન થયું ત્યારે પાકિસ્તાનમાં સિંધ પ્રદેશ તો ગયો, પણ ત્યાં મોટાભાગના જે મુસ્લિમ સમાજ હતો અને ત્યાં પડી હતી અને એ યાતનાઓ સહન કરીને પણ, કારણ કે એમની પાસે જ્યારે આવ્યા ત્યારે કંઈ જ ન હતું એવું આપણે હમણાં કવિતામાં સાંભળ્યું હતા. એવા સમયે પણ અહીં આવીને શૂન્યમાંથી સર્જન કરી અને આટલે સુધી પહોંચવું, પોતાના ધંધા વિકસાવવા, શિક્ષણ મેળવવું, આ બધામાંથી જો આ સમાજ બહાર આવ્યો હોય તો તમામ સમાજના આગેવાનોને, માતાઓ, બહેનો, યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન.